તીર્થનગરી પાલીતાણામાં નગરપાલિકા વિસ્તારમાં જાહેર રસ્તાની જમીન ઉપર બિન અધિકૃત રીતે પ્રવેશ કરી આ જાહેર રસ્તાની જમીનમાં સોળ ધાર્મિક સ્થળોના દબાણો હટાવવાની નોટિસ અપાયેલ છે, જેમાં પંદર જેટલા ધાર્મિક સ્થળો તો હિન્દુ સમાજના છે, જ્યારે એક ધાર્મિક સ્થળ મુસ્લિમ સમાજનું છે. નગરપાલિકાની આ નોટિસને લીધે લોકોમાં રોષ ફેલાયો છે. આવી રીતે જાહેર રસ્તાની જમીનમાં બનાવવામાં આવેલ મંદિર, મઢુલી, દેરી, દરગાહ જેવા દબાણો દૂર કરવા તેમજ આવા ધાર્મિક સ્થળોને નગરપાલિકા પાલીતાણા દ્વારા નગરપાલિકા અધિનિયમ કલમ એકસો પંચ્યાસી મુજબ નોટિસ આપવામાં આવતા ધાર્મિક લોકોમાં ચકચાર મચી જવા પામેલ છે.
નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠિયાએ જુદા જુદા ધર્મસ્થાનો હટાવવા અંગેની નોટિસ આપી છે, તે અંગે વિરોધ દર્શાવેલ છે. તે માટે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ સાગઠિયા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા ઓમદેવસિંહ સરવૈયાએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ નોંધાવી એક દિવસનું ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમ ધાર્મિક મંડળો અને સંસ્થાઓ દ્વારા સમર્થન આપવામાં આવી રહ્યું છે અને જો આ કાર્યવાહી મોકૂફ નહીં રાખવામાં આવે તો તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ પ્રતિક ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારેલી હતી. અને નગરપાલિકા દ્વારા અપાયેલ નોટિસમાં જણાવેલું છે કે એકવીસ દિવસમાં ગેરવ્યાજબી રીતે કબજે કરેલ રસ્તા પૈકીની જમીન ખુલ્લી કરી આપવી. જો આપના તરફથી જમીન ખુલ્લી કરવામાં નહીં આવે તો નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવશે અને તેનો ખર્ચ વહીવટકર્તા પાસેથી વસૂલ કરવામાં આવશે. આ કાર્યમાં અડચણરૂપ થનાર ઈસમો સામે ભારતીય નાગરિક સુરક્ષા કાયદા નીચે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને ગુજરાતમાં ભાજપની સરકાર છે અને નગરપાલિકામાં પણ ભાજપનું શાસન છે, છતાં હિન્દુઓના ધાર્મિક સ્થળોને હટાવવાની નોટિસો તંત્ર દ્વારા આપવામાં આવતા હિન્દુ સમાજના લોકોમાં ભારે રોષની લાગણી ફેલાયેલ છે અને આ અંગે ટૂંક સમયમાં આંદોલન પણ શરૂ થવાની વાતો ચર્ચાઈ રહી છે.